સુરતી ભાગોલ વિસ્તારમાં હવે આપ સૌ માટે એક અનોખી સુવિધા શરૂ થઈ છે, એચએમ બ્યુટી પાર્લર. અહીં તમને મળશે આધુનિક સુવિધાઓ સાથેનો સુંદરતા સંભાળવાનો સંપૂર્ણ અનુભવ. Haircut, skin care, makeup, bridal services અને નવીનતમ બ્યુટી ટ્રીટમેન્ટ્સ. તમારી સુંદરતાને વધારે ઉજળી બનાવવી અને આપનો આત્મવિશ્વાસ વધારવો. સુરતી ભાગોલ વિસ્તારના તમામ બહેનો માટે હવે સુંદરતા સંભાળ એકદમ નજીક ઉપલબ્ધ છે. તો આવો આજે જ અને અનુભવ કરો એચએમ બ્યુટી પાર્લરની ખાસ સેવા. એચએમ બ્યુટી પાર્લર, તમારી સુંદરતા અમારી જવાબદારી.
અંકલેશ્વર ક્રાઇમ બ્રાન્ચે તાલુકા પોલીસ મથકના ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીની કરી ધરપકડ. ભરૂચ એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના તાલુકા પોલીસ મથકના ચોરીના ગુનામાં સંડોવાયેલા મૂળ મધ્યપ્રદેશ અને હાલ મુંબઈના પનવેલ સફાયર ઇ.વી સોસાયટીમાં રહેતો શાંતિ ભૂષણ જ્ઞાનેન્દ્રકુમાર પાંડે ઇ.વી સોસાયટીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરે છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને શાંતિ ભૂષણ જ્ઞાનેન્દ્રકુમાર પાંડેની ધરપકડ કરી હતી. ઝડપાયો આરોપી પાંચ વર્ષ અગાઉ અંકલેશ્વર ખાતે તેના મિત્રના ઘરનું તાળું તોડી બે એટીએમ ચોરી કરી રૂપિયા ઉપાડી લીધા હતા.